બગસરા શહેરમાં શિવાજી ચોક ખાતે રાષ્ટ્રીય સાયર ઝડચંદ મેઘાણીની પ્રતિમાના હાર તારો કરી પુષ્પાંજલિ અર્પણ કરી એકસો અઠયાવીસમી જન્મજયંતિ નિમિત્તે સિવા ગ્રુપ દ્વારા દર વર્ષની મારફતે આ બે હજાર ચોવીસનો મેઘાણી એવોર્ડ જયદેવ ગોશાઈને એનાયત કરાયો છે અમરેલીના મગસરા શહેરમાં શિવાજી ચોક ખાતે રાષ્ટ્રીય સાયર જવરચંદ મેઘાણીની એકસો અઠ્યાવીસમી જન્મજયંતિ નિમિત્તે ઝવરચંદ મેઘાણીની પ્રતિમાની મહાનુભાવોએ હરો તારા કરી પુષ્પાંજલિ અર્પણ કરી વંદન કર્યા સિવા પ્રમુખ નીતિશભાઈ ડોડીયા સહિત સભ્યો દ્વારા જવરચંદ મેઘાણીની પ્રતિમાનું નિર્માણ કરાયું છે ત્યારે આ દર વર્ષની મારફતે આ વર્ષે પણ રાષ્ટ્રીય સાયર જવરચંદ મેઘાણી એવોર્ડ ધારાસભ્ય જેવી કાક ગડિયાના હસ્તે જયદેવ ગોસાઈના એનાયત કરાયો હતો આ તકે બગસરા નાગરિક સરાફી સહકારી મંડળીના ચેરમેન રશ્વિનભાઈ ડોડિયા નગરપાલિકા પ્રમુખ જ્યોશનાબેન રોબડિયા તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપભાઈ ભાખર કવિસને પરમાર અનિલભાઈ વેકરિયા સહિત મહાનુભાવ ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય સાયર જોયચન મેઘાણીને 128મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે પ્રતિમાને હારોતાર કરી વંદન કરી જયદેવ ગોસાઈ દ્વારા જોયચન મેઘાણીની વાતો સાથે દુવા છંદ પંચની રમઝટ બોલાવી સૌને આકર્ષિત કરવામાં આવ્યા જયારે એવોર્ડ જે આપણા ખાસ કરીને મોરારી બાપુ સાથે તમને ગમે ત્યારે જોઈ જોયા છે એવા અશ્વિનભાઈ ગોસાઈ જયદેવભાઈ ગોસાઈ ના જે એવોર્ડ જયારે આપવાના છે ત્યારે બગતરાની ટીમ રશ્મિનભાઈ અને એના કોઈ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું આ કાર્યક્રમમાં ઉપસ્થિત ઉદ્ય ધરામ બાપોપને આશીર્વાદ આપવા માટે જયારે વધારે છે ત્યારે

આજે આપ સૌ પધાર્યા છો ત્યારે આપ સૌને આ કાર્યક્રમમાં ઉપસ્થિત અને જ્યારે આ કાર્યક્રમને શોભાવ્યો છે ત્યારે તમામ ભાઈઓ અને બહેનોને પણ ખૂબ અભિનંદન આપું છું કે આ કાર્યક્રમ આપણા બગસરાને એક ગૌરવ સમારા કાર્યક્રમ છે આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ આગેવાનો સ્વામીજી આપણી વચ્ચેથી રજા લઈને ગયા છે બધા જ્યારે પધાર્યા છે ત્યારે આ કાર્યક્રમને શોભાવવા માટે જે કાર્યક્રમ